બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. આજે ગોકુળમાં વાગ્યા વાલા વાજા, તમે આવો ને કનૈયા રાજા. આજે ગોકુળમાં વાગ્યા વાલા વાજા, તમે આવો ને કનૈયા રાજા. તારા સન્માન કરું સુવાલા જાજા, તમે આવો કનૈયા રાજા. તારા સન્માન કરું સુવાલા જાજા, તમે આવો કનૈયા રાજા. તારે માખણ ખાધા છે બવ જાજા, તમે આવો કનૈયા રાજા. તમે માખણ ખાધા છે બવ જાજા, તમે આવો કનૈયા રાજા. તારા નવખંડમાં વાગે આજે વાજા, તમે આવો કનૈયા રાજા. તારા નવખંડમાં વાગે આજે વાજા, તમે આવો કનૈયા રાજા. મારા મનડા મોયા બવ જાજા, તમે આવો કનૈયા રાજા. મારા મનડા મોયા બવ જાજા, તમે આવો કનૈયા રાજા. તારા અવિચળ વાગ્યા આજે વાજા, તમે આવો કનૈયા રાજા. તારા અવિચળ વાગ્યા આજે વાજા, તમે આવો કનૈયા રાજા. આવી મધુર સી મોરલી સંભળાવી જા, તમે આવો કનૈયા રાજા. આજે ગોપીઓએ મેલી દીધી માંજા, તમે આવો કનૈયા રાજા. આજે ગોપીઓએ મેલી દીધી માંજા, તમે આવો કનૈયા રાજા. આજે ગોકુળમાં વાગ્યા વાલા વાજા, તમે આવો કનૈયા રાજા. તમે આવો જસોદાના જાયા, આજે ગોકુળમાં વાગ્યા વાજા. મંગળ ગીત ગૌરાવું રૂડા જાજા, તમે આવો કનૈયા રાજા. મંગળ ગીત ગૌરાવું રૂડા જાજા, તમે આવો કનૈયા રાજા. તમે માખણ ખાધા છે બવ જાજા, તમે આવો કનૈયા રાજા. તમે ગીતાજીના જ્ઞાન આપ્યા જાજા, તમે આવો કનૈયા રાજા.
તમે ગીતાજીના જ્ઞાન આપ્યા જાજા, તમે આવો કનૈયા રાજા. આજે ગોકુળમાં વાગ્યા વાજા, તમે આવો કનૈયા રાજા. તમે ભક્તોના કામ કર્યા જાજા, તમે આવો કનૈયા રાજા. તમે ભક્તોના કામ કર્યા જાજા, તમે આવો કનૈયા રાજા. આજે ગોકુળમાં ગોવાળ નાચે જાજા, તમે આવો કનૈયા રાજા. આજે ગોકુળમાં ગોવાળ નાચે જાજા, તમે આવો કનૈયા રાજા. તારી ગોપીઓ ગુણ ગાય જાજા, તમે આવો કનૈયા રાજા. તારી ગોપીઓ ગુણ ગાય જાજા, તમે આવો કનૈયા રાજા. હું તો ફળ ફૂલ લાવી તાજા તાજા, તમે આવો કનૈયા રાજા. હું તો ફળ ફૂલ લાવી તાજા તાજા, તમે આવો કનૈયા રાજા. તમે આવો રણછોડ રંગીલા, તમે આવો કનૈયા રાજા. તમે આવો રણછોડ રાજા, તમે આવો કનૈયા રાજા. તારા નવખંડમાં વાગે વાલા વાજા, તમે આવો કનૈયા રાજા. તારા સન્માન કરું સુવાલા જાજા, તમે આવો કનૈયા રાજા. બોલે બાલકૃષ્ણ ભગવાન કી જય.